ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવપૂર્ણ પરિસ્થિતિ, યુદ્ધની પરિસ્થિતિ એક સમયે આવીને ઊભી હતી અને યુદ્ધની પરિસ્થિતિની વચ્ચે ભારતીય સેનાએ જે જડબાતોડ જવાબ આપ્યો છે, આ બધાની વચ્ચે રોજ ભારતીય સેનાના જે મુખિયા છે એ અથવા તો વિદેશ મંત્રાલય પત્રકાર પરિષદ કરીને આપણા સુધી એ માહિતી પહોંચાડતા હતા કે સરહદ પર શું થઈ રહ્યું છે, પાકિસ્તાન તરફથી કેવા પ્રકારના હુમલાઓ કરવામાં આવી રહ્યા છે અને આપણે કેવી રીતે જવાબ આપી રહ્યા છીએ. આજે ફરી એકવાર વિદેશ મંત્રાલયની પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી, જેમાં પ્રવક્તા રણધીર જયસ્વાલે માહિતી આપી હતી અને માહિતી આપવાની સાથે સાથે જ ફરી એકવાર અમેરિકાના રાષ્ટ્રપતિ જે જગત જમાદાર થવા નીકળ્યા હતા એમને ભારતે સ્પષ્ટ સીધો સંદેશ આપ્યો છે કે ત્રીજો પક્ષ કાશ્મીર મુદ્દે દખલગીરી ન કરે. આ સાથે પાકિસ્તાનને પણ ચેતવણી આપી છે અને પાકિસ્તાનને પણ કહ્યું છે કે ભારત માટે પાકિસ્તાન પીઓકે ખાલી કરે, પાકિસ્તાન સાથે વાત થશે તો માત્ર ને માત્ર પીઓકે પર જ થશે અને સિંધુ જળ સંધિ સ્થગિત રહેશે જ્યાં સુધી પાકિસ્તાન આતંકવાદને સહારો આપવાનું બંધ નહીં કરે. આ સૌથી મોટા મુદ્દા આજની આ પ્રેસ કોન્ફરન્સના હતા. આ પ્રેસ કોન્ફરન્સમાં આગળ એમણે શું વાત કરી છે એના વિશે પણ વાત કરીએ. રણધીર જયસ્વાલ જે વિદેશ મંત્રાલયના પ્રવક્તા, એમણે કહ્યું કે ફક્ત પાકિસ્તાન સાથે હવે પીઓકે પર જ વાત થશે. ઘણા સમયથી આપણું રાષ્ટ્રીય વલણ રહ્યું છે કે જમ્મુ અને કાશ્મીરનો કોઈ પણ મુદ્દો ફક્ત ભારત અને પાકિસ્તાન ની વચ્ચે જ ચર્ચા કરવામાં આવશે અને એ બંને દ્વારા જ ઉકેલાશે. અને કાશ્મીર છે એ કોઈ મુદ્દો નથી, કાશ્મીર આપણું છે, ભારતનું છે, એ સૌ કોઈ જાણે છે, આમાં કોઈ ફેરફાર નથી. પેન્ડિંગ કેસ માત્ર એટલો છે કે પીઓકે કબજે કરવાનું છે અને પાકિસ્તાન છે એ પીઓકે ખાલી કરી દે, કેમ કે હવે પીઓકે પર જ વાત થશે, આતંકવાદ પર જ વાત થશે. આવું પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ ગઈકાલના અને આજના એમના સંબોધનમાં કહી ગયા છે. ગઈકાલે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું હતું કે કોઈ પણ પ્રકારનું ન્યુક્લિયર બ્લેકમેઇલિંગ હવે સહન કરવામાં નહીં આવે. આજે પણ વિદેશ મંત્રાલયના પ્રવક્તાએ એ વાત ફરીથી કરી છે. આ સાથે ભારત અને પાકિસ્તાનના ડીજીએમઓએ વાત કરી હતી ગઈકાલે અને હુમલાઓ રોકવા માટે કહ્યું હતું. એ સમયે પણ ભારતનો સ્પષ્ટ સંદેશ હતો કે અમે ફક્ત આતંકવાદી ઠેકાણાઓ, આતંકના જે અડ્ડાઓ છે એને નિશાન બનાવ્યા છે. જો પાકિસ્તાન તરફથી હુમલો થશે તો અમારા તરફથી પણ હુમલો થશે, ભારત તરફથી પણ હુમલો થશે. જો પાકિસ્તાન ગોળી ચલાવશે તો અમે પણ ગોળી ચલાવીશું, જો પાકિસ્તાન શાંત રહેશે તો અમે પણ શાંત રહીશું. આ સીધો અને સ્પષ્ટ સંદેશ ડીજીએમઓએ પણ પાકિસ્તાનને આપ્યો છે. એની સાથે સાથે આગળ એવું પણ કહ્યું કે ભારતે આતંકવાદી અડ્ડાઓને નિશાન બનાવ્યા, એનો નાશ કર્યો અને પાકિસ્તાને એમની જ જનતાને, એમના જ સામાન્ય લોકોને પણ ટાર્ગેટ કર્યા.
રણધીર જયસ્વાલે એવું પણ કહ્યું કે ભારત અને અમેરિકા વચ્ચે લશ્કરી પ્રવૃત્તિઓ અંગે ચર્ચા થઈ, બંને દેશો વચ્ચે વેપારને લઈને કોઈ ચર્ચા નથી થઈ. માત્ર આતંકના ઠેકાણાઓને નિશાન બનાવ્યા, પણ પાકિસ્તાને એમના નાગરિકોનો પણ ઉપયોગ કર્યો. ભારતે એ સમયે પણ સંયમ રાખ્યો. એ એમની જે એર સ્પેસ ઓપન હતી અને એમના ત્યાંથી જે વિમાન ઉડાન ભરી રહ્યું હતું એ નાગરિકોની સુરક્ષા વિશે પણ ભારતે વિચાર કર્યો છે અને આતંકી ઠેકાણાઓ પર જ ભારતે હુમલો કર્યો છે. પાકિસ્તાન તરફથી હવે કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિ થશે તો સાંખી લેવામાં નહીં આવે, આ સ્પષ્ટ સંદેશ પણ આપવામાં આવ્યો છે. એની સાથે એવું પણ કહ્યું છે કે સિંધુ જળ સંધિ સ્થગિત રહેશે. 7 વખત બ્રીફિંગ આપ્યું છે અને વિદેશ સચિવે પણ સ્પષ્ટ કહ્યું છે કે અમારી પાસે પુરાવા છે, ટીઆરએફે જવાબદારી લીધી હતી, ટીઆરએફે લશ્કરે તૈયબાનું સંગઠન છે, અમે યુએનએસસીમાં ટીઆરએફને આતંકવાદી સંગઠન તરીકે સૂચિબદ્ધ કરાવીશું અને અમે એને ટૂંક સમયમાં તપાસ રિપોર્ટ સાથે પણ અપડેટ કરીશું. આ વાત એમણે કરી છે. આ સાથે એમણે એવું પણ કહ્યું છે કે દરેક યુદ્ધ હાર્યા પછી પોતાના જ આતંકી અડ્ડાઓને, પોતાના જ સૈન્યને બધું જ નષ્ટ થયા પછી પણ પાકિસ્તાન ઢોલ વગાડે છે. આ પાકિસ્તાનની હર હંમેશની જેમ એની નીતિ રહી છે. વિદેશ મંત્રાલયે કહ્યું કે યુએનએસસીમાં મોનિટરિંગ કમિટીને the resistance front આતંકવાદી સંગઠન તરીકે સૂચિબદ્ધ થાય એના માટે અમે પ્રયાસ કરીશું અને એના અંગેનો જવાબ તમને થોડા દિવસોમાં આપીશું. સાથે સાથે પાકિસ્તાનના જે વિદેશ મંત્રી છે એમણે જે નિવેદનો આપ્યા છે એના પર પણ કહ્યું કે ઓપરેશન સિંદૂરમાં પાકિસ્તાનમાં ઘણી બધી જગ્યાઓએ નુકસાન થયું છે. પાકિસ્તાનને ભારતીય સેનાની ક્ષમતા જોઈ પાકિસ્તાનના પ્રોજેક્ટને નુકસાન થયું. અમારું લક્ષ્ય આતંકવાદી ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો નાશ કરવાનું હતું અને અમે 9મી મેની રાત્રે પાકિસ્તાનના હુમલાને નિષ્ફળ બનાવ્યો છે. ત્યાંના એરબેઝ નષ્ટ થયા છે. પાકિસ્તાને ડીજીએમઓ લેવલની વાતચીતની ઓફર કરી. પાકિસ્તાનમાં થયેલા હુમલા અને સેટેલાઇટ તસવીરો પણ ઉપલબ્ધ છે, જે તમારા બધાના પ્રશ્નોના જવાબ આપશે. જે ભારતીય સેનાના ત્રણેય પાંખના વડા છે. ડીજીએમઓની જે પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવતી હતી એમાં પણ પુરાવા આપણી સામે મૂકવામાં આવ્યા છે કે ભારતે કઈ રીતે પાકિસ્તાનમાં આતંકના અડ્ડાઓનો નાશ કર્યો છે અને નષ્ટ કર્યા છે. દરેક યુદ્ધ હાર્યા પછી પાકિસ્તાને ઢોલ વગાડ્યો છે. આ એની જૂની આદત છે અને એ એની આદતથી બાજ નહીં આવે તો પાકિસ્તાનને હવે જવાબ મળશે. આ સાથે એવું પણ કહ્યું કે અમેરિકન વિમાન અને અન્ય વિમાનોને તોડી પાડવાના સમાચારો જે ચાલી રહ્યા છે એ સોશિયલ મીડિયામાં ચાલી રહ્યા છે, એના પર પછી ચર્ચા કરવામાં આવશે. એની સાથે સાથે સેના અને સંરક્ષણ મંત્રાલય પાકિસ્તાનથી બીએસએફ જવાનને મુક્ત કરવા માટે કામ કરી રહ્યા છે. બીએસએફ કોન્સ્ટેબલ બીકે સાહુ 20 દિવસથી પાકિસ્તાનની કસ્ટડીમાં છે. એમને મુક્ત કરવાના પ્રશ્ન પર રણધીર જયસ્વાલે કહ્યું કે મારી પાસે આના અંગેના કોઈ અપડેટ નથી. સેના અને સંરક્ષણ મંત્રાલય કામ કરી રહ્યા છે. બંને દેશો વચ્ચે વાતચીત થઈ રહી, કઈ રીતે થઈ છે, થઈ રહી છે, પણ હું એની વિગતો તમને નહીં આપી શકું.
અને સાથે સાથે અમેરિકા જે ઢોલ પીટી રહ્યું હતું કે અમે મધ્યસ્થી કરાવી, અમે મધ્યસ્થી કરાવી, તો અમેરિકાને પણ ભારતે રોકડું પરખાવ્યું છે. અમેરિકાને જવાબ આપ્યો છે અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ, જેમણે ટ્વીટ કર્યું હતું અને ટ્વીટ કરીને એવું કહ્યું હતું કે લાંબી મંત્રણાઓ પછી ભારત અને પાકિસ્તાન મધ્યસ્થી માટે, સીઝ ફાયર માટે સહમત થયા છે. ત્યાર પછી બીજા દિવસે પણ એમનું ટ્વીટ આવ્યું હતું કે હજારો વર્ષો જૂની જે સમસ્યા છે કાશ્મીરની, એનો ઉકેલ લાવવા માટે પણ હું કરીશ. ગઈકાલે પણ એમની પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી, એમાં પણ એવું કહ્યું કે મેં પાકિસ્તાન અને ભારતને કહ્યું કે મધ્યસ્થી કરી લો, ચલો બંને તમે મધ્યસ્થી કરી લો, હું તમારી સાથે વેપાર કરીશ. તો એ ટ્રમ્પને પણ ભારતે સીધો જવાબ આપ્યો છે અને એવું કહ્યું છે કે જેડી વેન્સ અને અમેરિકાના ઉપરાષ્ટ્રપતિ, આ બંને અમેરિકાના ઉપરાષ્ટ્રપતિ જેડી વેન્સ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને અમેરિકાના અલગ અલગ નેતૃત્વ સાથે 7 તારીખથી લઈને 10 તારીખ સુધી સતત વાતચીત થઈ છે, પણ આ વાતચીતમાં ક્યાંય ટ્રેડનો કે કોઈ પ્રકારનો ઉલ્લેખ નથી, એટલે વેપારનો કોઈ ઉલ્લેખ નથી. અને બીજી વાત કે કાશ્મીર મુદ્દે કોઈ ત્રીજો પક્ષ દખલ ન કરે, એ ચર્ચા કરવાનો હક માત્ર ભારત અને પાકિસ્તાનનો છે અને એ અમે પાકિસ્તાન સાથે ચર્ચા કરીશું. પાકિસ્તાન પીઓકે ખાલી કરે, કાશ્મીર તો આપણું છે જ. આ જવાબ ડોનાલ્ડ ટ્રમ્પને ભારતે સીધો આપ્યો છે. સાથે એવું પણ કહ્યું છે કે પહેલગામમાં ભારતીય પ્રવાસીઓ ભોગ બને છે, પાકિસ્તાન આતંકવાદનું એપિસેન્ટર છે. વિશ્વભરના નેતાઓએ સ્વીકાર્યું કે ભારતને પોતાની સુરક્ષાનો અધિકાર છે. યુએન સુરક્ષા પરિષદે 25 એપ્રિલના રોજ કહ્યું હતું કે આતંકવાદને સમર્થન આપવા માટે જવાબદાર લોકો સામે કાર્યવાહી થવી જોઈએ અને અમે એ જ કાર્યવાહી કરી છે. અમારા નેતૃત્વએ કહ્યું છે કે અમે સરહદ પારના આતંકવાદને સહન કરીશું નહીં અને યોગ્ય જવાબ આપવામાં આવશે અને એ યોગ્ય જવાબ આપવામાં આવ્યો છે. ભારતે કહ્યું કે જમ્મુ કાશ્મીરના મુદ્દામાં ત્રીજા પક્ષનો હસ્તક્ષેપ સ્વીકાર્ય નથી. ભારત અને પાકિસ્તાન આ મુદ્દાને પરસ્પર ઉકેલશે. આ વાત વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલે કરી હતી. પાકિસ્તાનને પીઓકે ખાલી કરવું પડશે, બધા મુદ્દાઓ દ્વિપક્ષીય રીતે ઉકેલવામાં આવશે, આમાં કોઈ ત્રીજા પક્ષની મધ્યસ્થીની જરૂરિયાત નથી, આવું ઓફિશિયલી આજે વિદેશ મંત્રાલયના પ્રવક્તાએ કહ્યું છે, વિદેશ મંત્રાલયે કહ્યું છે, ભારતની સરકારે કહ્યું છે. અત્યાર સુધી જે ચર્ચાઓ ચાલતી હતી મધ્યસ્થીની કે ડોનાલ્ડ ટ્રમ્પે મધ્યસ્થી કરાવી, એમના જે સ્ટેટ સેક્રેટરી છે યુએસના માર્કો રૂબિયો, એમણે પણ કહ્યું કે મધ્યસ્થી કરાવી. આ સિવાય જેડી વેન્સે પણ કહ્યું કે મધ્યસ્થી કરાવી. આ મધ્યસ્થી છે એ કાશ્મીર મુદ્દે ક્યારેય નહીં થાય, આ પ્રકારની વાત છે એ આપણા વિદેશ મંત્રાલયે કરી છે. અને હવે પાકિસ્તાનને પીઓકે ખાલી કરવું પડશે, આતંકવાદનો જવાબ આપવામાં આવશે અને હવે ઘરમાં ઘૂસીને મારીશું. આતંકના આકાઓ જે છે સરહદ પાર જે આતંકી પ્રવૃત્તિઓ ચલાવી રહ્યા હતા અને પહેલાં પહેલગામ, પુલવામા, ઉરી, કેટલા બધી વખત એમણે ભારતના સંયમની પરીક્ષા કરી છે. હવે સંયમ હજુ પણ ભારત શાંતિ રાખીને બેઠું છે, પણ હવે જો પાકિસ્તાન કોઈ પણ આતંકી પ્રવૃત્તિ કરશે તો એ સંયમ રાખવામાં નહીં આવે અને હવે પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપવામાં આવશે, જે રીતે પહેલાં પણ આપ્યો છે. એટલે એક તરફ ભારતે ડોનાલ્ડ ટ્રમ્પને પણ સીધો સંદેશ આપ્યો છે કે કાશ્મીર મુદ્દે અમારે કોઈ જ ત્રીજા પક્ષની જરૂરિયાત નથી, એટલે ટ્રમ્પને, અમેરિકાને પણ આ રોકડું પરખાવ્યું છે. એની સાથે સાથે પાકિસ્તાનને પણ ચેતવણી આપી છે અને ત્યાં સુધી સિંધુ જળ સંધિ છે સ્થગિત રહેશે જ્યાં સુધી પાકિસ્તાન છે એ આતંકવાદનો સફાયો નહીં કરે. એટલે ભારતનો મત સ્પષ્ટ છે. એ પછી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું હોય, વિદેશ મંત્રાલયે કહ્યું હોય, ડીજીએમઓએ કહ્યું હોય કે બાકી કોઈએ કહ્યું હોય, ભારત હવે કોઈ પણ આતંકી પ્રવૃત્તિને સાંખી લેવાનું નથી, આ નિશ્ચિત છે. નમસ્કાર.